સમાચાર સુરતથી મળી રહ્યા છે, જ્યાં કોર્પોરેશનના પાપે એક યુવાનનો ભોગ લેવાયો છે. ગોડાદરા વિસ્તારમાં SMCના પાપે યુવકનું મોત થઈ ગયું છે, કારણ કે અહીંયા દૂષિત પાણી છોડવામાં આવી રહ્યું હતું. મહારાણા પ્રતાપ સોસાયટીમાં દૂષિત પાણી છોડાયું અને દૂષિત પાણીના કારણે એક 22 વર્ષીય યુવકનો ભોગ લેવાયો. સોસાયટીના 250 જેટલા ઘરોમાં દૂષિત પાણી પહોંચ્યું હતું. અહીંયા કોર્પોરેશને કોઈ વ્યવસ્થા ન કરી. એક સાથે 40 કરતા વધારે લોકો દૂષિત પાણી પીવાથી બીમાર પડ્યા હતા. દૂષિત પાણીને કારણે 22 વર્ષીય યુવકનું મોત થયું છે અને હવે જઈને અહીંયાનું સ્થાનિક તંત્ર જાગ્યું છે. મનપાને અનેકવાર રજૂઆત પણ કરવામાં આવી હતી, છતાં પણ દૂષિત પાણીનો કોઈ નિકાલ લાવવામાં ન આવ્યો અને અંતે એક યુવકનું મોત થયું છે. જો કે હવે યુવકના મોત બાદ આરોગ્ય વિભાગ દોડતું થયું છે અને અહીંયા તપાસ થઈ રહી છે. સ્થાનિક ધારાસભ્યો પણ પહોંચ્યા હતા અને સોસાયટીની મુલાકાત લીધી હતી.
સ્માર્ટ સિટી સુરત કહેવામાં તો સુરત મહાનગરપાલિકા સ્માર્ટ સિટીની મોટી મોટી વાતો કરે છે, પરંતુ સ્માર્ટનેસ સુવિધા પૂરી પાડવામાં તંત્ર છે તે સદંતર નિષ્ફળ નીવડ્યું હોય તેનો દાખલો સુરતના લીંબા સ્થિત મહારાણા પ્રતાપ વિભાગ 1માં જોવા મળ્યો છે કે જ્યાં દૂષિત પાણી પીવાના કારણે 40થી 45 લોકોને તેની સીધી અસર થઈ છે અને એક વ્યક્તિનું મોત થયું હોવાનો આક્ષેપ સ્થાનિક વિસ્તારના લોકો કરી રહ્યા છે. ત્યારે સોસાયટીમાં કયા પ્રકારનો માહોલ છે તે પણ આપણે બતાવવાનો પ્રયત્ન કરીશું. જે પાણીની વ્યવસ્થા તંત્ર તરફથી કરી છે ત્યારે આ પાણીની વ્યવસ્થા કરી તો આપવામાં આવી, પરંતુ જાણે તંત્રએ કોઈ મજાક અહીંના લોકો જોડે કર્યો હોય તે પ્રકારની સ્થિતિનું પણ નિર્માણ થયું છે.
15એક દિવસથી પાણી આવું બધું ખરાબ આવે છે, ગંધાય છે પાણી, ચોખ્ખું નથી આવતું. અમે ફરિયાદ કરીએ છીએ, ઓનલાઈન અરજી નાખ્યા છે, પણ પાણી એવું ને એવું આવીએ છે સાહેબ. બરાબર, અમે અરજી કરેલી છે. અને આ અમારે શેરીમાં સામે 22-23 વર્ષનો છોકરો જતો રહ્યો છે.
એને શું થયું હતું?
એને ઝાડા ઉલટી થઈ હતી. એને એક રાત ઝાડા ઉલટી થઈ, બીજા દિવસે લઈ ગયા દવાખાને, તો એટલામાં એ છોકરાએ જીવ ગુમાવી દીધો છે.
આ 3-4 મહિના થઈ ગયા ત્યાંથી ફરજ છે. મ્યુનિસિપાલિટી વાળા આવતા હતા, એ કહેતા હતા સારું આવશે, સારું આવશે, પણ કઈ દવા આપતા હતા એ, પણ કઈ ફરક નથી પડ્યું આના ઉપર. ત્યારે બી છોકરા જો નહીં, અત્યારે એક છોકરા મોત થઈ ગઈ પાણીને હાટે. એક દિવસમાં એક સંડાસ એક બાથરૂમ થયું ત્યારે બી એમ થઈ ગયું. સારું નથી લાગતું આપણે.
હાલ પાણીની વ્યવસ્થા ક્યાંથી કરવાની?
એ કહેતા હતા કે મ્યુનિસિપાલિટી વાળા સારું થાય, સારું થાય, પણ કઈ જ નહીં કર્યું એ લોકોને.
હમણાં જે પાણી આપવામાં આવ્યું છે કેવું છે?
નહીં, અત્યારે બી ખરાબ જ છે પાણી.
पानी गंदा आ रहा है भैया, 5-6 दिन से लगातार पानी गंदा आ रहा है।
किस तरह महिला को किस तरह चिंता
डर लग रहा है ना भैया, पानी पीने से ही डर लग रहा है। हाँ,
कॉर्पोरेशन वाला है, कॉर्पोरेशन वाला है।
हाँ, परेशानी वही लोग आ रहे हैं जो और परेशानी से आप लोग ऐसे वो लोग भी आ रहे हैं, आके देख के चले जा रहे हैं। कोई गोली दे रहा है, कोई पाउडर दे रहा है, पी लो अच्छा रहोगे, ऐसा रहेगा, फिर बाद में चले जा रहे हैं।
આ જો તમે જોઈ શકો છો, ટેન્કરમાંથી પાણી લીધેલું, આ પાણીની પોઝિશન છે. અને હવે આ પાણી અમને પીવાનું કે છે તો હું ઢોરો છે, જાનવર છે?
કે આ પાણી પીસીએ, આ પાણીથી રોજગારો મટવો જોઈએ કે વધવો જોઈએ? આ તો રોજ ને રોજ બે ચાર બે ચાર નીકળે જ છે પેશન્ટ. હા, આ બીજું એક પાણી છે. આ સેમ્પલ અમે રાખી જ મેલા છે, કારણ કે આમાં ખાલી દવાઓ આપી જાય છે, ટીકડી આપી જાય, ઓરિયસ પીએ છે, કેટલું પણ. આનું સોલ્યુશન ક્યારે આવશે? રિઝલ્ટ જોઈએ અમને, રિઝલ્ટ.
બિલકુલ, મહારાણા પ્રતાપ વિભાગ 1 આવેલું છે અને આ મહારાણા પ્રતાપ વિભાગની અંદર જે પ્રમાણે પાલિકા અધિકારીએ જણાવ્યું છે કે 900 લોકોનું સર્વે કરવામાં આવ્યું છે અને જે લોકોની તબિયત લથડી છે તેવાઓને સારવાર હેઠળ પણ ખસેડવામાં આવ્યા છે. જે લોકો હોસ્પિટલના બિછાણે હાલ સારવાર લઈ રહ્યા છે ત્યારે આ લોકોના માટે જવાબદાર કોણ તેવા સવાલ ચોક્કસથી અહીં ઉપસ્થિત થઈ રહ્યા.